એ પ્રેમના ખોટા ખેલ રે ખેલ્યા, અમને તે તો રોતા મેલ્યા. દિવસું કોની સાથ રે લાડુડી મારી. હો મજબૂરી મારી હું એ જોણ.
મને તો એવું સપનું આવ્યું હતું કે મારે કાંઈ એમ કીધું કે પેલા જોબુડા હેઠળ કે ઘડિયાળ પડી છે અને જાદુ ઘડિયાળ છે કે આ પેલો છે એ જોબુડો જ છે. એટલે અરે ઘડિયાળ લે હવે અરે હાસી દેશે હો જાદુઈ ઘડિયાળ. મને જાદુઈ ઘડિયાળ જડી ગઈ છે તો હવે મને શું કરું? મને હું હવે મારે ફાઇલ રાખું. હવે હું તો સપનું હાસી પડ્યું. લે હડો હડો. આ ઘડિયાળ છે ઓનાથી કોક થાતું જ હશે કે એટલે હાલ તો મને પહેરવું પડ્યું. બહુ મોટી છે. લાવો હું ઘેર જાતા હું.
ઓહો, તો શાદી આવી ગયો એટલે ઈ મકા ગયા હતા.
ખેતર હું ઓટો મારતા હતા. પછી ખેતરમાં ભૂંડરા ભૂંડરા આવે ને તો જાતા હું.
હું હતા આ પેલા એડા છે ને, પેલા ભૂંડા કે તમે કેટલા જોતા હું.
હા હા
હાલો મોસમ દે. કોણ બીજું
બે બે પાણી લો લાવો હડો.
લાવો હળો તો.
તો હવે ઘરે આવ્યા તો મન પણ ભરવા મેલે છે, નોકર રાખેલા હોય એમ. લે ભરવા જ દે. આ તો પોકાતા નહીં. હું ઝેર નાખ્યું તો હારું બુડી બંધ થઈ ગયું. બધા નહીં પીવું.
હા, તો જાદુઈ ઘડિયાળ છે. હવે એને કેવું નહીં ને ઘરે મારા ફાન લઈ લે.
એ મૂકવાનું તો બીજું શું? શાંતિ આમ ઘડિયાળ જ લાવી આવી.
હવે શાંતિ. એટલે આ તો હું લાવ્યો તો સો રૂપિયાની. એમને એમ ટાઈમ જોઉં બીજું કોઈ નહીં. મારો હારો હવે મારા ફાઇલથી ઘડિયાળ લઈ જાય છે. હવે એને કોક છેતરીને કાઢવો પડશે કોક. હા, હવે મારા ખેતરમાં જ આવશે તો તમે એ ઘેર જો હડો.
હારું હડો તાર. અમે તો યાર શું કરો તારે, બધું શું કરો તારે?
હેડો.
એમ કે પેલા હું એ ખેતરમાં છું તારા.
અરે કોક ડાલમાં કોક કાળો લાગે નક તશા ભાઈ મને કદાચ ઘરે નહીં કાઢતા. આજે ઘરે કાઢે આ ઘડિયાળમાં જ કોક છે. મારે હવે કોક કરીને એમ થાય ઘડિયાળનું પૂછવું પડશે. હવે રહસ્ય મારે જાણવું પડશે. એ એ એ જાણ્યા વગર મને શાંતિ નહીં થાય. હવે જવું પડશે કરી થાય શું કરે.
મારો હારો અરે મારા ઘડિયાળ જો કોક શોખ લાગે છે.
કેન્સલ.
મારો હારો અને ઘડિયાળથી કોક તો થતું જ હશે. લઈ જોઈ દઉં. એટલે હું તો પાછો મારું બેટું લાય ખેતરમાં ઓટો મારતા આવું. લે મેહુલભાઈ,
કોણ બોલી લે? લે કોઈ દેખાતું જ નહીં, પણ કયો બોલે છે? હે, જવા દે. ઈ તો શું ગમે તે.
એ મેહુલભાઈ,
એટલે કયું છે લે? કે કોણ વાગે મારે શું? લે કોઈ નહીં, મને તો ઘેર જાય.
ઓય એ મેહુલભાઈ, લે ભરો. હા, એ ભાતો નહીં, શું જાદુ ઘડિયાળ છે શું? આ મારું બેટું મારે હવે જોઈ લેવું પડશે. આ જાદુ ઘડિયાળ છે શું?
મને હવે કંટાળો આવે. લે ખેતર અમે ઓટો મારતા આવતા.
એટલે મારું બેટું આ જગ્યાએ બોલાય તમને. આ શું ને જાદુ ઘડિયાળ છે હજી. બેટું અને બે થાપી દઉં એટલે મને ખબર પડી જાય.
બે બે.